ફક્ત પંચોતેર હજાર રૂપિયામાં ફોર વ્હીલ સીએનજી ગાડી મિત્રો. હા મિત્રો, સીએનજી કાર ફક્ત પંચોતેર હજાર રૂપિયામાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર ત્રણ ગાડીની જાહેરાત છે, જેમાં પંચોતેર હજારથી શરૂ કરી એક લાખ અને ત્રીસ હજાર સુધીની આ ત્રણેય ગાડી છે. તો મિત્રો, વિડીયો પૂરો જોતા રહેજો, જેથી કરી માહિતી પૂરેપૂરી તમને મળી શકે. તો ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, Alto K ten V X I મોડલની વાત કરીએ તો બે હજાર અગિયારનું મોડલ છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી છે. ગાડીના ઓનર ચાર છે. ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ ચાલુ છે. ગાડીમાં એસી પાવરફુલ છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. ગાડીની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ સોનીની લગાવેલી છે. ગાડીમાં ટાયર સારા છે, સીટ કવર સારા છે અને નીચે મિત્રો વ્હાઇટ ફોગ લાઇટ નખાવેલી છે. ગાડીમાં સેન્ટ્રલ લોક છે અને ગાડીની ચાવી મિત્રો બે છે. આખી ગાડી ઓરિજિનલ કંપની કન્ડિશનમાં તમને જોવા મળશે. ગાડીમાં એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર છે. મિત્રો, અમારી ચેનલ ઉપર તમે પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ અને એકવીસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જો જાઓ અને ગાડી તમને ગમે તો આ કિંમતની અંદર થોડું માન સન્માન રાખવામાં આવશે. આ ગાડી તમને બોટાદ ગઢડા રોડ ઉપર જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, Hyundai કંપનીની મિત્રો સેન્ટ્રો ગાડી. આ સેન્ટ્રો ગાડી પણ વેચવાની છે. આ સેન્ટ્રો ગાડીની મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને આ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ત્રણ ઓનર છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે, સીટ કવર એકદમ કંપની કન્ડિશનની અંદર છે. આ સેન્ટ્રો ગાડીનું એન્જિન મિત્રો પાવરફુલ છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશન અંદર તમને જોવા મળશે. તમે પણ મિત્રો તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારા વોટ્સઅપ નંબર માથે તમે મેસેજ મોકલી શકો છો. અમારા વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે એસએમએસ કરી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ સેન્ટ્રો ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખના ત્રીસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને બોટાદની જો અંદર જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર ત્રણ, Hyundai કંપનીની સેન્ટ્રો ગાડી. આ મિત્રો બીજી સેન્ટ્રો ગાડી છે. આ સેન્ટ્રો ગાડીની મોડલની વાત કરીએ તો બે હજાર છનું મોડલ છે અને આ ઓનરની વાત કરીએ તો પાંચ ઓનર છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીમાં એસી ચાલુ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. આ ગાડીની અંદર મિત્રો બેટરી નવી નખાવેલી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે અને સીટ કવર કંપની કન્ડિશનમાં છે. આખી ગાડી મિત્રો તમને ટીપ ટોપ કન્ડિશન અંદર જોવા મળશે. આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત પંચોતેર હજાર રૂપિયામાં આ સેન્ટ્રો ગાડી વેચવાની છે. બાકી મિત્રો, ગાડી તમે જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર પણ તમને ફેરફાર કરી આપશે. આ સેન્ટ્રો ગાડી મિત્રો તમને સિત્રોડ ગીર, તાલુકો તલાલા, જિલ્લો સોમનાથમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે વધારે માહિતી મંગાવી શકો છો.